શ્રાવણ માસની અંદર આજે બીજો સોમવાર છે અને આપણા બધાનું એટલું બધું સદભાગ્ય છે ને અહોભાગ્ય કહ્યું તો સારું છે. અને ખરેખર આપણા અવધ માટે આ એક એવો સરસ શુભ પ્રસંગ આવી રહ્યો છે કે આપણે ત્યાં આ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સાત દિવસ માટે છે. તો ખરેખર ખૂબ આનંદની વાત છે અને ખૂબ આપણે આપણા મહારાજ શ્રી અજયભાઈને આપણે એમનું સ્વાગત કરીએ છીએ, એમની સાથે પધારેલી મંડળીને પણ આપણે એમનું સ્વાગત કરીએ છીએ. અને બધાએ એક કામ કરવાનું છે કે આપણી આજુબાજુ રહેતાને આપણે અહીંયા લાવવાના છે અને એ જ મોટામાં મોટી સેવા છે આપણા માટે. તો ખરેખર તમે બધા પણ એક આટલું ભગીરથ કાર્ય કરશો તો ખૂબ જ સારું થશે આપણા અવધ માટે. તો ખરેખર આપણે ત્યાં આવી જ્ઞાનની ગંગા વહે છે ને વહેતી રહેશે અને વહેતી રહી છે, કારણ કે ગયા વર્ષે પણ આપણા અજયભાઈ મહારાજે જે કીધેલું કે તમે આ ભજન કીર્તન બધું ચાલુ જ રાખજો, ને ખરેખર એમના જે શબ્દો છે એ સાર્થક થયા છે. અને આપણે બધા.